ધ્રાંગધ્રા અમદાવાદ બાયપાસ નજીકથી કેમિકલ ચોરી કરતા ઈસમોને મુદ્દામાલ સાથે ઝડપી પાડતી state monitoring cell Gandhinagar. State monitoring સેલની ટીમ દ્વારા ટેન્કર, છોટા હાથી, કેમિકલ સહિત કુલ 83 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા બાયપાસ નજીકથી સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગર દ્વારા કેમિકલ ચોરી કરતા ચાર ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા હતા. જેમાં પ્રાપ્ત વિગતો અનુસાર સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરને ખાનગી બાતમી આધારે ધ્રાંગધ્રાની ખાનગી હોટલ નજીક કેમિકલ ચોરી થતું હોવાની માહિતીના આધારે ત્યાં રેડ કરતા ત્યાંથી એક ટેન્કર GJ 12 BY 5658, જેની કિંમત રૂપિયા 45 લાખ, એક છોટા હાથી GJ 13 AX 4203, જેની કિંમત રૂપિયા 5 લાખ, ટેન્કરમાંથી તથા બેરલમાંથી કેમિકલ જેની અંદાજિત કિંમત રૂપિયા 33,30,000, પ્લાસ્ટિકના બેરલ, મોટર, મોબાઈલ મળી કુલ કિંમત રૂપિયા 83,89,075 રૂપિયાના મુદ્દામાલ સાથે એક રમેશભાઈ પુરાજી મીણા, રહે હાલ ધ્રાંગધ્રા, મૂળ ઉદયપુર, રાજસ્થાન. બે રાકેશ કુમાર હીરાલાલ મીણા, રહે હાલ ધ્રાંગધ્રા, મૂળ રાજસ્થાન. ત્રણ રમેશ મોહનલાલ મીણા, રહે હાલ રાજસ્થાન, રહે ધ્રાંગધ્રા, મૂળ ઉદયપુર, રાજસ્થાન. ચાર સાવન ધનજીભાઈ રાજગોર, રહે આદિપુર. તેમજ રેડ દરમિયાન હાજર નહીં મળી આવતા મુખ્ય આરોપી યુવરાજ કિરીટસિંહ જાડેજા, રહે ધ્રાંગધ્રા. છ શૈલેષભાઈ પટેલ. બંને શખ્સોને પણ ઝડપી પાડવા પોલીસે કવાયત હાથ ધરી છે. ત્યારે આ રેડ દરમિયાન કેટલાક અન્ય ગાડીના નંબરો તથા મોબાઈલ નંબરના આધારે તપાસમાં જે પણ વ્યક્તિઓ આ કેમિકલ ચોરીમાં સામેલ હશે તેઓને ઝડપી પાડવા માટે પોલીસ દ્વારા તપાસ તેજ કરવામાં આવી છે. ત્યારે ધ્રાંગધ્રા અમદાવાદ બાયપાસ નજીક કેમિકલ ચોરીનું મોટું કૌભાંડ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ઝડપી પાડવામાં આવ્યું છે.